નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગાંધીનગરની કંપની વિશે વાત કરવાના છે જે બે હજાર કરોડ રૂપિયાનો રાઈટ ઇસ્યુ લઈને આવી રહી છે અને આ રાઈટ ઇસ્યુમાં અઠ્યાવીસ જૂનથી રોકાણકારોને સસ્તા ભાવે શેર ખરીદવાનો મોકો મળવાનો છે. તો આ કઈ કંપની છે અને રાઈટ ઇસ્યુ ક્યારે ઓપન થવાનું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ આપણે Sobha Ltd. બાર જૂનના રોજ કંપનીની બોર્ડ બેઠક થઈ હતી. આ બોર્ડ બેઠકમાં રાઈટ ઇસ્યુને મંજૂરી મળી ગઈ છે. કંપની દ્વારા તેના બે હજાર કરોડ રૂપિયા એકત્રિત કરશે. કંપની શેર બુધવારે ઝીરો પોઈન્ટ વીસ ટકાના ઘટાડા સાથે બે હજાર ને બાસઠ રૂપિયાના ભાવ પર બંધ થાય. એટલે કે કંપની છે શોભા ડેવલપર્સ લિમિટેડ. બાર જૂને કંપનીની બોર્ડ બેઠક થઈ હતી. આ બોર્ડ બેઠકમાં કંપનીના રાઈટ ઇસ્યુને મંજૂરી મળી ગઈ છે. કંપની રાઈટ ઇસ્યુ દ્વારા બે હજાર કરોડ રૂપિયા એકત્ર કરવાની છે. Sobha લિમિટેડના રાઈટ ઇસ્યુને મંજૂરી એટલે કે બોર્ડ બેઠકે સોળસો એકાવન રૂપિયા પ્રતિ શેરના પ્રાઇસ પર રાઈટ ઇસ્યુ શેર આપવા મંજૂરી આપી છે. રાઈટ ઇસ્યુ અઠ્યાવીસ જૂનના રોજ ખુલશે અને ચાર જુલાઈના રોજ બંધ થશે. એટલે કે રાઈટ ઇસ્યુનો ભાવ રાખ્યો છે સોળસો ને એકાવન રૂપિયા પ્રતિ શેર અને અઠ્યાવીસ જૂને ઓપન થઈ ચાર જુલાઈએ બંધ થશે. એટલે રોકાણકારોને ચારસો થી પાંચસો રૂપિયા અત્યારના ભાવેથી સસ્તો શેર મળશે. પછી વાત કરીએ રાઈટ ઇસ્યુ શું હોય છે, તો રાઈટ ઇસ્યુ શેર ખરીદનાર લોકોને કેવી રીતે મળે છે અને આનો ફાયદો એના વિશે વાત કરીએ તો આ હેઠળ વર્તમાન શેરધારકોને નિશ્ચિત રેશિયોમાં નવા શેર આપવામાં આવે છે. કંપની સામાન્ય રીતે રકમ એકત્રિત કરવા માટે રાઈટ ઇસ્યુનો સહારો લે છે. શેરધારક ધારક પાસે જેટલા શેર હોય છે તે હિસાબથી જ તેમને રાઈટ શેર વેચવામાં આવે છે. જો રાઈટ ઇસ્યુનો રેશિયો ફાઈવ જેમ ટુ હોય તો રોકાણકારોને પાંચ શેરો પર બે રાઈટ ઇસ્યુ શેર આપવામાં આવશે. રાઈટ ઇસ્યુને આકર્ષક બનાવવા માટે તેનો ભાવ ચાલુ બજારના ભાવથી ઓછો રાખવામાં આવે છે. એટલે કે રાઈટ ઇસ્યુ બહાર પાડી એ કંપની મૂડી વધે છે. એટલે કે કંપનીનો જે માર્કેટ ભાવ, કરંટ માર્કેટ ભાવ હોય એનાથી ઓછા ભાવે રાઈટ ઇસ્યુના શેર બહાર પાડવામાં આવતા હોય છે. પછી Sobha લિમિટેડના શેરોના પ્રદર્શન વિશે વાત કરીએ તો એક સપ્તાહમાં તેર ટકા અને ત્રણ મહિનામાં પચાસ ટકાની તેજી જોવા મળી છે. આ શેરમાં એક વર્ષમાં ત્રણસો ટકા અને ત્રણ વર્ષમાં ત્રણસો પચાસ ટકાનું રિટર્ન આપ્યું છે કંપનીએ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Sobha લિમિટેડના શેર વિશે, જેનો રાઈટ ઇસ્યુ અઠ્યાવીસ જૂનથી ઓપન થઈ ચાર જુલાઈએ બંધ થશે. સોળસો એકાવન રૂપિયા પ્રતિ શેર રાઈટ ઇસ્યુનો ભાવ રાખવામાં આવ્યો છે. બે હજાર કરોડ રૂપિયા કંપની એકત્રિત કરવાની છે આ રાઈટ ઇસ્યુ દ્વારા. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.